અને હું કાળું મેર સમાજની વાત માં કોયદી સમાધાનમાં હું માનતો નથી. મારી આબરૂ ઉપર કોઈ આવી જાય ને પછી એની હારે સમાધાન ન હોય. અને જુનાગઢનો પહેરો લાગી ગયો કે ક્યાંય કાળું મેર દરવાજામાંથી કે ગઢમાંથી કે જુનાગઢના જનાનખાનામાંથી નીકળી ન જાય. જોજો હો, પહેરો લાગી ગયો માણસોનો. ઘોડાની માથે પોતાની બેનને બેલાડ બેહારી અને આજનો જે દરવાજો છે કાળો દરવાજો, એ બાગા જામ કરતી ઘોડીને ઠેકાડી દીધી અને નીકળી ગયો ત્યાંથી. કથા તો આપ કદાચ જાણતા છો, આ પરગણાની આ વાત છે એટલે. પણ કાળું મેરને નીંદર નથી આવતી ભાઈ હો. જુનાગઢના નવાબને મારે એકવાર જવાબ તો દેવો છે, જુનાગઢના નવાબને આનો બદલો તો લેવો છે મારે. નીંદર નથી આવતી. પણ જુનાગઢનો નવાબ મધ્યાહન તપે સાહેબ, જુનાગઢની કચારીમાં પગ મૂકવો હોય ને તો પાઘડી માથે હાથ ન મુકાય. નવસો ને નવાણું પાદર હારાય હોરઠનો ધણી. અને આમાં ઈ મેર વિચાર કરે છે બદલો લેવો કેમ? નક્કી કરી લીધું ફકીરના વેહમાં જવું છે અને આ જુનાગઢના નવાબનું પાણી ઉતારવું છે મારે હો. સાહેબ, આ વાત આપને આ મેરની કરું છું, પણ આજથી વર્ષો પહેલા બે યુવાન યોદ્ધાઓ અને અડધી રાતનો જ્યાં મજર ભાંગેલો અને cut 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 એ કટ જુનાગઢના જનાન ખાનાના દાદરા ચડી ગયા અને આમ જ્યાં તરવારને શમશેરને ગાળા છંડી કરી અને નવાબની માથે જ્યાં મૂકી દીધી. બાજુમાં નવાબની બેગમ હોતી હતી, થર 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 ધ્રુજવા મંડાણી અને બે હાથ જોડીને એટલું કીધું, ભાઈ, એ અડધી રાતે જુનાગઢના જનાનખાનામાં ભાઈ શબ્દ જે રાજપૂતના કાનમાં પડ્યો ને ત્યાં તો એક ભાઈએ બીજા ભાઈની સામું જોયું, જેસાજી કે હા વેજાજી, કે આ તો હવે આપણી બેન થઈ ગઈ, બેન માગી લે. તેથી જુનાગઢના જનાનખાનામાં અડધી રાતે આ બે રાજપૂતોએ તરવારને મ્યાન કરીને કીધું બેન માગી લે. અને તેથી એટલું કીધું તું કે મારા ભાઈ હોય તમે જીભના માનેલા તો મારો ખાવી દઉં કાપડામાં આપું છું, મારા ધણીને જીવ તો જવા દ્યો. અને તેથી એટલું કીધું તું કે જેસાજી વેજાજી સરવૈયો છું અને આજ નવાબને ધબેડી નાખત, પણ અમે ક્ષત્રિયના દીકરા છીએ, અમારા લોહીમાં ફેર ન હોય, તને ખાવીને તારા કાપડામાં આપી દીધો જા. આ દુનિયામાં જેને જાતું કર્યું છે, જેને ધર્મનો માર્ગ માર્યાનું વેર ખટકતું હોય અને ફકીરના વેહમાં અવડ નામ યલ્લા પકડ ભાગ બલ્લા હવે કાહી બલ્લા રસૂલ્લા સંભારે કયામત કે દિલ મેં નન્ના મત બજાવે મુસીબત ન પાવે જો હિમ્મત ન હારે. રખો યાદ દિલ મેં મોહમ્મદ કા કલમા નબી કા મુસલ્લા કભી ના બિસાવે મુસલમાન સારે નબી જી પુકારે અને ઇલ્લા ઇલ્લા સો ઇલ્લા પુકારે. ફકીરના વેહમાં કાળું મેર છે એ ધીરો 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 જુનાગઢના એ ઉપરકોટમાં આવી ગયો ભાઈ. અને આ બાજુ જુનાગઢના જનાનખાનામાં ફકીરના વેહમાં, આપ તો જાણો છો જુનાગઢમાં બાબી રાજ એટલે ફકીર ઓલિયાને આવવા માટે કોઈ આડો પગ ન કરે કે એને રોકી ન શકે. અને ફકીરના વેહમાં જેથી મેરનો દીકરો જુનાગઢમાં પગ મૂક્યો અને સાહેબ પોતાની તરવાર કાઢી અને જુનાગઢના નવાબના શાહજાદાની માથે આમ મૂકીને ઊભો રહી ગયો.
અને આયા મેઘાણી સુવર્ણ અક્ષરે લખે છે, નવસો ને નવાણું પાદરનો ધણી હાથ જોડી અને મેરને કગરતો તો મારા દીકરાને જીવતો જવા દે, હું પગે લાગુ છું, મારા દીકરાને જીવતો જવા દે હો. અને તેદી કીધું તું કે તને ખબર પડે કે મેરની દુશ્મનાવટ કેવી હોય. બાકી મારવો હોય ને તો ધોળા દીએ વેતરી નાખવા, મોથ લઈને મારે મારવા આવવાની જરૂર ન હોય. સાહેબ, આ પાણી, આ ખમીરાત, આ વીરતા, આ દાતારી બધું ક્યાંથી આવે છે? આ તો લોહીના ગુણ છે. અને હજી આ પાળી આપણી સાક્ષી પૂરે છે. મારે વાતો એક બે આપને સારી કરવી છે, યુવાનો બેઠા છે એટલા માટે, પણ મને બે કડી યાદ આવે છે આ પાળિયા માટે. અને પાળિયાના ગીત એટલા માટે હું ગાઉં છું કે ગમે જ્ઞાતિના હોય, જેને ધર્મ માટે કંઈક કર્યું છે, ગાને ગવત્રી માટે કર્યું છે, બેન દીકરીની આબરૂ જોખમમાં હોય ને પોતાના જીવ હોમી દીધા છે, આજ એના ગીત ગાઈને ગઢવી સાહેબ તોય પાળિયાને ન્યાય મળી જાય, એને સંતોષ થઈ જાય. આ દુનિયામાં જેને કર્યું છે એને ભૂલવાની જરૂર નથી. એટલા માટે આ બે કડીની યાદી કરીને આગળ ઉપર મારે વાતો કરવી છે.